સમુદ્રના કાંઠાના વિસ્તારોની ઉપર અરબી સમુદ્રમાં થયેલી હલચલને લઈ કેટલાક ભાગોની અંદર તો ભારે વરસાદ જોવા મળ્યો છે. અને હજુ આજે પણ મિત્રો ગુજરાતના જાણી લો કે 5 જિલ્લા છે કે જ્યાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપી દીધું છે. વહેલી સવારથી જ રાજ્યના કેટલાક ભાગોની અંદર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. તો મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું, આજે મિત્રો 13મી જુલાઈ અને શનિવાર થયો છે, તો ગુજરાત રાજ્યના કયા ભાગોની અંદર આજે મિત્રો ભારે વરસાદની આગાહી રહેશે. આ સાથે જ બીજી તરફ મિત્રો હજુ આવનારી તારીખોને લઈ પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકશે. તો એવામાં બીજી તરફ વરસાદનો એક ભારે મોટો રાઉન્ડ આવી રહ્યો છે 15મી જુલાઈ બાદ. 15મી જુલાઈએ મિત્રો ગુજરાત અરબી સમુદ્રની ઉપર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બનશે, તો એક સિસ્ટમ અરબી સમુદ્રમાંથી ત્યારબાદ બંગાળની ખાડીમાંથી આવશે. આ બંને સિસ્ટમોને લઈ ગુજરાતના અમુક ભાગોની અંદર તો મિત્રો હેલી જેવો માહોલ પણ આવી શકે. આ તમામ જાણીશું એ પહેલાં તો મિત્રો તમે અમારી આ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો ગુજરાતના દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ દક્ષિણી સૌરાષ્ટ્ર સહિત સૌરાષ્ટ્રના પૂર્વ, મધ્ય અને ઉત્તરી કેટલાય ભાગોની અંદર વરસાદ જોવા મળે છે. ગઈકાલ દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોની અંદર જેમાં ગણદેવીમાં 4થી પણ વધારે ઇંચ સુધીનો વરસાદ, તો નવસારીના ચીખલીમાં પણ 3 ઇંચ સુધીનો વરસાદ, સુરતની અંદર આમ મિત્રો 1થી લઈ 5 ઇંચ સુધીના વરસાદો દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં ગઈકાલ નોંધાણા છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો અને એ જ વિસ્તારો કે જ્યાં પૂર્વ લાગુના ઉત્તરીય વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળે છે. અને મિત્રો આજે અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો આપ અહીં જોઈ શકો છો, અત્યારે જ રાજ્યની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં નવસારી લાગુના વિસ્તારોમાં વરસાદ શરૂ થયેલો જોવા મળી રહ્યો છે. ધોધમાર વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે. બીજી તરફ વલસાડના પણ કેટલાય વિસ્તારો, ડાંગના લાગુ વિસ્તારો હોય, સુરતના પણ ઘણા વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા મળે છે. આ સાથે જ બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર દરિયાના કાંઠાના વિસ્તારોની વાત કરવામાં આવે તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી અમુક વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાણો છે. તો આ રીતે મિત્રો અત્યારે સૌથી વધારે વરસાદની અસર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણી અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળી રહી છે. અને હજુ પણ મિત્રો ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર પણ આજે રહેલી છે વરસાદની આગાહી. તો આપણે જાણીએ મિત્રો આજે 13મી જુલાઈ છે અને આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં કેવો રહેશે વરસાદ.
અત્યારે ખાસ કરીને મિત્રો ચોમાસાના કરંટની અસરના ભાગરૂપે ગુજરાતના દક્ષિણી ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદ જોવા મળે છે. અરબી સમુદ્રના ભારતના કાંઠાના જે વિસ્તારો જેની અંદર મિત્રો મહારાષ્ટ્ર, આ સાથે કર્ણાટક, બેંગલવી, કેરળ સુધી અત્યારે ઓફશોર ટ્રફનું ભારે નિર્માણ થયું છે અને જેને લઈ મુંબઈની અંદર આજે વરસાદને લઈને કેટલાય ભાગોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે મહારાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર તો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો બીજી તરફ આજે હવામાન વિભાગે મિત્રો ગુજરાતના એવા કયા 5 જિલ્લા છે કે જેને ઓરેન્જ એલર્ટની અંદર આજે મૂક્યા છે? તો મિત્રો આપણે જાણીએ તો આજે ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના 5 જિલ્લા કે જે ઓરેન્જ એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે, જેની અંદર મિત્રો વલસાડ, ડાંગ, નવસારી, આ સાથે જ તાપી, સુરત અને મિત્રો નર્મદા જિલ્લો, આ 5 જિલ્લા છે કે જે જિલ્લાને હવામાન વિભાગે આજે એટલે કે 13મી જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટ એટલે કે મિત્રો અતિ ભારે વરસાદ પણ અમુક વિસ્તારોમાં ખાબકી શકે છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, ગીર સોમનાથ, આ સાથે જ બોટાદ જિલ્લાના વિસ્તારો હોય, આ સાથે મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો આણંદ, નડિયાદ, ખેડા, આ સાથે છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારો, તો બીજી તરફ મિત્રો અમદાવાદ લાગુના આજુબાજુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો હવામાન વિભાગે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. તો બીજી તરફ મિત્રો પોરબંદર, જૂનાગઢ, જામનગર, રાજકોટ લાગુના વિસ્તારોની અંદર પણ યલો એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું છે, એટલે કે એ વિસ્તારોમાં પણ આજે અમુક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાથી લઈ હળવા વરસાદની રહેલી છે આગાહી. તો આ રીતે મિત્રો ગુજરાતના 5 જિલ્લાઓ કે જે ઓરેન્જ એલર્ટની અંદર આજે રહેશે અને બાકીના સૌરાષ્ટ્રના પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણી સૌરાષ્ટ્ર સહિત મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો હવામાન વિભાગે આજે યલો એલર્ટની અંદર મૂક્યા છે, એટલે કે એ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે. હવે મિત્રો આપણે એ જાણીએ કે મોડલોના આધારે આજે ગુજરાતના કયા ભાગોની અંદર બપોરે જોઈ શકાશે વરસાદ. આપ અહીં જોઈ શકો છો ખાસ કરીને અરબી સમુદ્રની અંદર મિત્રો અરબી સમુદ્રની અંદર ભારે હલચલ આજ વહેલી સવારથી જ શરૂ થઈ ગઈ છે અને વાદળોનું નિર્માણ થવાને લઈ ખાસ કરીને દક્ષિણી ગુજરાતના નવસારી, સુરત, વલસાડ લાગુના વિસ્તારોમાં તો અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે અને હજુ સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારો હોય અને પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારો જેની અંદર જૂનાગઢના દરિયાના કાંઠાના વિસ્તારો જેમાં વેરાવળથી લઈ ગીર સોમનાથ, જૂનાગઢ, આ સાથે જ ઉના લાગુના વિસ્તારો હોય તો ભાવનગરના મહુવા, અલંગ, તળાજાના વિસ્તારો, આમ દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર આજે મિત્રો હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ અમુક વિસ્તારોની અંદર સારા વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે. આપ અહીં જોઈ શકો છો જેની અંદર રાજકોટના અમુક છૂટાછવાયા અમરેલી લાગુના વિસ્તારો હોય તો જૂનાગઢના પણ પોરબંદર સુધીના અમુક છૂટાછવાયા વિસ્તારો, અને ભાવનગર લાગુના અમરેલી આજુબાજુના પંથકો અને ગીર સોમનાથના દરિયાના કાંઠાના વિસ્તારોની વાત કરવામાં આવે તો જેમાં મિત્રો દીવ, આ સાથે જ ઉના, કોડીનાર, ગીર ગઢડા અને ટીમરી લાગુના વિસ્તારો, વેરાવળ, ગીર સોમનાથ, આ વિસ્તારોની અંદર મિત્રો આજે બપોરે અમુક વિસ્તારોમાં કાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી રહેલી છે. તો બીજી તરફ આપ અહીં જોઈ શકો છો કે જેમ જેમ બપોર બાદ સાંજનો સમયગાળો આવતો જાય છે તેમ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. તો આ રીતે ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે ખાસ કરીને દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, આ સાથે જ સૌરાષ્ટ્રના પણ ખાસ દક્ષિણી પૂર્વ અને બાકી મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદની ગતિવિધિ રહેશે. જેમાં પૂર્વ લાગુના વિસ્તારો, જેમાં નર્મદા જિલ્લો, ભરૂચ લાગુના વિસ્તારો, છોટાઉદેપુર, બોડેલી, પંચમહાલ, દાહોદ સુધીના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો આજે અમુક વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો સાથે જ મધ્ય ગુજરાતની અંદર પણ આણંદ, નડિયાદ, વડોદરા, ગોધરા, છોટાઉદેપુરથી લઈ અમદાવાદ, ગાંધીનગર સુધીના વિસ્તારોની અંદર આજે મિત્રો હળવા વરસાદની આગાહીને ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળી શકે છે. આજે સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ જિલ્લાની અંદર વધારે શક્યતા જોવા મળી રહી છે, જેમાં તુલસીશ્યામ, વેરાવળ, કોડીનાર લાગુના માંગરોળ સુધીના જૂનાગઢના વિસ્તારો, આ સાથે જ અમરેલીના પણ આપ જોઈ શકો જૂનાગઢના વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા લાગુના વિસ્તારોની અંદર પણ આજે હળવાથી લઈ અમુક વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ ખાબકે તેવી શક્યતા જોવા મળી રહી છે. હવે પછી મિત્રો આપણે જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર વરસાદનો એક મોટો રાઉન્ડ આવી રહ્યો છે. આજે ખાસ કરીને આપ અહીં બીજા મોડલના આધારે પણ જોઈએ તો દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર સારો વરસાદ ખાબકશે. મોડી સાંજ દરમિયાન મિત્રો આજે બોટાદ, ભાવનગરના પણ અમુક સીમિત વિસ્તારોની અંદર સારો વરસાદ નોંધાઈ શકે, જેમાં સોનગઢ, સિહોર, પાલીતાણા આજુબાજુના પંથકો, બોટાદના જે વલભીપુર આજુબાજુના, ભાવનગરના ગઢડા સુધીના વિસ્તારો જે બોટાદ અને ભાવનગર વચ્ચેના છે એ વિસ્તારોની અંદર સારી વરસાદની શક્યતા રહેશે. આ ત્યારબાદ 14 તારીખની અપડેટમાં જોઈએ તો 14 તારીખે ગુજરાતના ખાસ કરીને મિત્રો અત્યારે પાકિસ્તાન લાગુના વિસ્તારો ઉપર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળી રહ્યું છે અને આ ડિસ્ટર્બન્સની અંદર ફૂંકાતા પવનો સૂકા પવનો હોય છે, જેને લઈ વરસાદ એ વિસ્તારોમાંથી ખેંચાઈ જતો હોય છે. તો જેને લઈ કચ્છના ભાગો અને ઉત્તરી ગુજરાત સહિત સૌરાષ્ટ્રના જે અમુક પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો છે ત્યાં સુધી એ પવનોની અસર રહેશે, જેથી એ વિસ્તારોમાં વરાપનો માહોલ આવી શકે છે. વરસાદ ઘણો ઓછો થઈ જશે એ વિસ્તારોમાં. આ સાથે જ 14 તારીખે સૌરાષ્ટ્રના પણ ઘણા વિસ્તારોની અંદર વરસાદમાં ભારે ઘટાડો નોંધાશે. 15 તારીખની અપડેટમાં જોઈએ તો 15 તારીખે પછી હવે ધીમે ધીમે ફરી પાછું વરસાદનું જોર વધતું જોવા મળ્યું, જેમાં ઉત્તરી ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ જશે.
પરંતુ મિત્રો, 16 જુલાઈથી ગુજરાતની અંદર વરસાદનો એક સારો રાઉન્ડ આવી રહ્યો છે. અરબી સમુદ્રના કાંઠાના એટલે કે ગુજરાતના વિસ્તારો ઉપર જ એક અચાનક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બનશે. અત્યારે તમે જોઈ શકો છો, 16 તારીખે એક બંગાળની ખાડીની અંદર મોટું સર્ક્યુલેશન બનતી સિસ્ટમ જોવા મળી છે. તો ગુજરાત ઉપર અચાનક જ એક અપર એર સાયક્લોનિક સિસ્ટમ બની રહી છે. આમ બે સિસ્ટમો આગામી દિવસોમાં સક્રિય બનશે અને જેને લઈ ગુજરાત સહિત ભારતના કેટલાય ભાગોની અંદર મિત્રો સારો વરસાદ નોંધાશે. 16 તારીખની અપડેટમાં તમે અહીં જોઈ શકો છો કે 16 જુલાઈના રોજ દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે, જેમાં વલસાડ, સુરત, નવસારી, તાપી લાગુના વિસ્તારો સહિત મિત્રો મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ આજુબાજુથી લઈ ઉત્તરી ગુજરાતના મહેસાણાને આપ જોઈ શકો છો કે 16 તારીખે બપોર બાદ આ વરસાદના વાદળોનું ઝુંડ ધીમે ધીમે સૌરાષ્ટ્રની અંદર પણ ગતિ કરતું જોવા મળ્યું છે અને જેને લઈ જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ સહિત બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, એમાં પણ ભાવનગર અને અમરેલીના કેટલાક વિસ્તારોની અંદર રીતસરનું મેઘ તાંડવ 16 તારીખે જોવા મળી શકે. 17 તારીખનું પણ આપ અહીં જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમના વાદળોનો વરસાદ જોવા મળી રહ્યો છે અને બીજી તરફ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર આ વાદળાઓ અત્યારે ભારે તાંડવ 16-17 તારીખે જોવા મળી રહ્યા છે. આ સાથે જ બીજી તરફ 18 તારીખે ભારે જોર જોવા મળશે, જેમાં 18 તારીખ સૌરાષ્ટ્ર માટે ભારે બની શકે છે. અમુક વિસ્તારોમાં રીતસરનું મેઘ તાંડવ થઈ શકે મિત્રો, નદી નાળા છલકાય એવો ભારે વરસાદ જોવા મળી શકે. અત્યારે જે મોડલો જોવા મળી રહ્યા છે, જેમાં મિત્રો અમુક વિસ્તારોની અંદર ડબલ ડિજિટની અંદર પણ વરસાદ 24 કલાકમાં નોંધાઈ શકે, જેમાં અમરેલી જિલ્લાના અને ભાવનગરના કેટલાક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પ્રમાણેના અત્યારે મોડલો જોવા મળી રહ્યા છે. 18 તારીખે પશ્ચિમી સૌરાષ્ટ્રના જામનગર, કચ્છના પણ કેટલાય ભાગોની અંદર અતિ ભારે વરસાદ નોંધાશે. આમ મિત્રો 18 તારીખે જે ખાસ કરીને અરબી સમુદ્રની સિસ્ટમ હતી એમની અસર પૂર્ણ થઈ. 19 તારીખે ફરી બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમની અસર ગુજરાત ઉપર શરૂ થઈ જશે અને મિત્રો રીતસરનું એક પ્રકારે કહી શકાય બારે મેઘ ખાંગા થાય અને રીતસરનું મેઘ તાંડવ થશે ગુજરાતની અંદર. 2થી 5 દિવસ સુધી સૂર્યનારાયણના દર્શન પણ નહીં થાય આ દિવસોની અંદર અને જેને લઈ ગુજરાતની અંદર રીતસરનું એક સર્ક્યુલેશન, બહોળું સર્ક્યુલેશન મિત્રો જામશે. વાદળોનો એક મોટો ઘેરાવો ગુજરાત ઉપર આવશે અને ગુજરાતની અંદર ભારે વરસાદ મિત્રો આગામી દિવસોમાં જોવા મળશે. ને આપ અહીં જોઈ શકો છો કે 20 તારીખ સુધી ભારે વરસાદને લઈ એલર્ટ રહેશે રાજ્યની અંદર. રાજ્યના કેટલાય ભાગોની અંદર રેડ એલર્ટ એ દિવસોમાં આપવામાં આવશે. તો આ રીતે ગુજરાતની ગતિવિધિ મિત્રો 24મી જુલાઈ સુધી ત્યારબાદ ચાલે તેવી શક્યતા જોવા મળી રહી છે. આપ અહીં જોઈ શકો છો કે સિસ્ટમ પૂર્ણ થયા બાદ 21 અને 22મી જુલાઈએ ફરી એકવાર બંગાળની ખાડીમાં નવી એક વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી છે. આમ ઉપરા ઉપર મિત્રો ત્રણ વરસાદી સિસ્ટમો બનશે, જેમાં બંગાળની ખાડીની બે અને અરબી સમુદ્રની એક, એમ ત્રણ સિસ્ટમો ગુજરાત સહિત ભારતના અન્ય રાજ્યોની અંદર આ જુલાઈ મહિનાના ચોમાસાની અંદર ભારે ગતિવિધિ જોવા મળશે. જેમાં આપ જોઈ શકો 24મી જુલાઈ બાદ ફરી બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર સારો વરસાદ લાવશે. તો મિત્રો, આ જુલાઈ મહિનો હવે પછી 2 દિવસ બાદ ચોમાસાને લઈ બરાબરનો જામવાનો છે. અમુક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરાપને લઈને પણ આપણે રાહ જોવી પડશે. નવી કાંઈ પણ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ, જય ભારત.